કુકરમુંડા પ્રાથમિક શાળા ખાતે તાપી પ્રેરિત અને બી.આર.સી.ભવન કુકરમુંડા આયોજિત તાલુકા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો. તાપી જિલ્લાના કુકરમુંડા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો, જેમ કુકરમુંડા તાલુકાની જુદી જુદી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કલા મહાકુંભ વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્રકલા, એક પાત્રીય અભિનય, તબલા, હાર્મોનિયમ, લોકગીત વગેરે પચીસ જેટલી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં ભાગ લેનાર વિજેતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આજના યોજેલા કલા મહાકુંભમાં કુકરમુંડા તાલુકાના મામલતદાર શ્રી વીસી પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી એસ એસ પટેલ, તાલુકા પંચાયત કુકરમુંડાના પ્રમુખ અમરસિંહભાઈ પાડવી, જિલ્લા પંચાયત તાપીના બાંધકામ સમિતિના અધ્યક્ષ રાહુલભાઈ ચૌધરી, ગામના ઉપસરપંચ ભાસ્કરભાઈ મરાઠે અને તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ રાજારામભાઈ વળવી વગેરે મહાનુભાવો હાજર હતા. તાલુકા મામલતદાર શ્રી વીસી પટેલ સાહેબે વિદ્યાર્થીઓને જીવન કલા અને રમતોનું મહત્વ સમજાવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીઆરસી કોર્ડિનેટર રવિન્દ્રભાઈ ભોઈએ કર્યું હતું. ઉકાઈ જીબી કોલોનીનું ગૌરવ. તાપી જિલ્લાનો વ્યારા તાલુકાનો તાલુકા કક્ષાનો કલા મહાકુંભ વ્યારા ખાતે યોજાયેલ, જેમાં ઉકાઈ ખાતે રહેતા અને વ્યારાની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા નિશાંત નિલેશ મહાજન, જેમણે એક પાત્રીય અભિનયમાં ભાગ લીધેલ અને સમગ્ર વ્યારા તાલુકામાં તૃતીય નંબર મેળવતા શાળાના આચાર્યશ્રીએ અભિનંદન પાઠવ્યા હતા. નિશાંત મહાજનની આ સિદ્ધિથી સમગ્ર ઉકાઈ જીબી કોલોનીની પણ ગૌરવની લાગણી અનુભવે છે. સૌ કોલોનીવાસીઓએ પણ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી હતી.